હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું દૂધી બટેટાનું શાક એની રેસીપી શેર કરું છું. બાળકો અને મોટાઓ સૌને ગમે એવી રેસીપી છે. બહુ જ સરળ અને સ્વાદિષ્ટ દૂધી બટેટાનું શાક રોજિંદા ભોજન માટે એકદમ પરફેક્ટ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક નંગ દૂધી લીધી છે અને બેથી ચાર નંગ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે અને નાની સાઇઝની મેં આ દૂધી લીધી છે, કેમ કે આ દૂધી એકદમ કૂણી હોય અને આમાં બીનું પ્રમાણ ઓછું હોય છે અને આનું શાક એકદમ સ્વાદિષ્ટ થાય છે. તો મેં અહીંયા દૂધી અને બટેટાને કટિંગ કરી લીધા છે અને મેં એને મીડિયમ સાઇઝમાં જ કટિંગ કર્યા છે અને બહુ પાતળા કટિંગ નથી કરવાના, નહીંતર શાક વધારે ગળી જશે. અને બેથી ત્રણ પાણીમાં એને ધોઈ પણ લીધું છે શાકને. અને અહીંયા મેં એક નંગ ટમેટું લીધું છે, જેને ઝીણું સમારી લીધું છે. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું. હવે આપણે કુકર ગરમ કરવા રાખી દઈએ. તો હવે એમાં આપણે બે મોટી ચમચી તેલ ઉમેરશું, કેમ કે અહીંયા તેલનું પ્રમાણ વધારે હોય અને જો આપણે ઓછું નાખીએ તો શાક ફીકું લાગે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ જીરું ઉમેરશું. રાઈ ચટકવા લાગે ત્યારે તેમાં હિંગ ઉમેરી દઈએ. હિંગ બહુ ઓછી માત્રામાં ઉમેરશો તો સુગંધ સરસ આવશે. હવે આપણે એમાં આ ઝીણા સમારેલા ટમેટાં એ એડ કરી દઈએ. હવે આપણે એમાં એક ચમચી લસણવાળી ચટણી ઉમેરશું. હવે ટમેટાં અને લસણવાળી ચટણીને બંનેને ચમચા વડે મિક્સ કરી લઈએ. તો આ રીતે એને આપણે મિક્સ કરી લઈએ, જેથી કરીને આપણે ચટણીના એમાં ગાંઠા ન રહી જાય. તો આ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં જે સમારેલા દૂધી અને બટેટા હતા એ એમાં આપણે ઉમેરી દઈએ. તો આપણે શાક જ્યારે વઘારતા હોઈએ ત્યાં સુધી આપણે એને પાણીમાં જ રહેવા દેવાના, કેમ કે જો આપણે પાણીની બહાર કાઢી લઈએ તો દૂધી અને બટેટા કાળા પડી જાય છે. તો આપણે એને પાણીમાં જ રહેવા દેવાના જ્યાં સુધી આપણે શાક વઘારવાનું ન હોય ત્યાં સુધી.
તો આપણે હવે એમાં શાક ઉમેરાઈ ગયું છે. હવે આપણે એને મિક્સ કરી લઈએ. મસાલા શાક થોડું નરમ થયા પછી ઉમેરશો તો રંગ અને સ્વાદ બંને સરસ આવશે. હવે આપણે મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર. મસાલા તમે તમારી ફેવરના વધારે ઓછા કરી શકો અને સ્વાદ પ્રમાણે નમક. તો હવે આપણા મસાલા થઈ ગયા છે. હવે એને ચમચા વડે આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે બધાય મસાલાને મિક્સ કરી અને થોડીક વાર માટે આપણે શાકને રહેવા દઈએ કે જેથી કરીને એમાં તેલ છૂટું પડી જાય. તો આપણે એક મિનિટ માટે રહેવા દઈએ એને. તો હવે આપણે જોઈ લઈએ કે તેલ છૂટું પડી ગયું છે. તો જુઓ, આપણે શાકમાં તેલ છૂટું પડી ગયું છે અને મસાલા પણ સરસ મિક્સ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે પ્રોપર આપણે શાકનું તેલ છૂટું પડી ગયું છે. જુઓ, એમાં તેલ દેખાવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. દૂધી પોતાનું પાણી છોડે છે એટલે આપણે તેમાં પાણી થોડું ઓછું ઉમેરશું. તો અહીંયા આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દઈએ. હવે આપણે શાકને આવી રીતે મિક્સ કરી અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર સીટી થવા દઈએ. તો આપણે હવે ઢાંકણ ઢાંકી દઈએ અને ધીમી આંચ ઉપર જ આપણે એમાં સીટી થવા દેવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. તો આપણે ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે અને હવે આપણે આપણું શાક રેડી છે તો જોઈ લઈએ.
તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું દૂધી બટેટાનું શાક કેટલું સરસ તૈયાર થયું છે. રોટલી, ભાખરી, રોટલા કે ભાત સાથે એકદમ પરફેક્ટ. તો હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો આ રીતે સરળ અને સ્વાદિષ્ટ શાક તૈયાર છે. તો તમને આ રેસીપી ગમી હોય તો જરૂર અજમાવો. બનાવીને તમારો અનુભવ કમેન્ટમાં જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. નવી નવી રેસીપી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો. Thank you for watching. Bye.